નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે ભારતીય વાયુસેના અને પાકિસ્તાન વાયુસેના વચ્ચેની હવાઈ શક્તિની સરખામણી. આપણે જોઈશું કે કયા રાષ્ટ્રની વાયુસેનાની ક્ષમતા કેટલી મજબૂત છે અને કયા પરિબળોને ધ્યાનમાં લેવા જોઈએ. 2025ના ડેટા મુજબ કુલ વિમાનોની સંખ્યામાં આઈએએફ સ્પષ્ટપણે આગળ છે, જેમાં 2229 વિમાનો છે, જ્યારે પાસે 1399 વિમાનો છે. ફાઇટર એરક્રાફ્ટની વાત કરીએ તો આઈએએફ પાસે 513 જેટ છે, જેમાં અને રાફેલ જેવા આધુનિક વિમાનોનો સમાવેશ થાય છે, જ્યારે પાસે 328 જેટ છે. ડેડિકેટેડ એટેક એરક્રાફ્ટમાં પણ આઈએએફ 130 વિમાનો સાથેના 90 વિમાનો કરતાં વધુ શક્તિશાળી છે. પરિવહન વિમાનોમાં આઈએએફ 270 વિમાનો સાથેના 64 વિમાનો કરતાં ઘણી મોટી ક્ષમતા ધરાવે છે, જે ઝડપી જમાવટ માટે મહત્વપૂર્ણ છે. હેલિકોપ્ટરમાં આઈએએફ પાસે 899 હેલિકોપ્ટર છે, જેમાં 80 એટેક હેલિકોપ્ટરનો સમાવેશ થાય છે, જ્યારે પાસે 373 હેલિકોપ્ટર છે, જેમાં 57 એટેક હેલિકોપ્ટર છે. ખાસ મિશન વિમાનોમાં આઈએએફ 74 વિમાનો સાથેના 27 વિમાનો કરતાં વધુ સક્ષમ છે અને હવાઈ રિફ્યુલિંગ ટેન્કરમાં આઈએએફ છ વિમાનો સાથેના ચાર વિમાનો કરતાં આગળ છે. આંકડાકીય રીતે કુલ ફ્લોક સાઇઝ, ફાઇટર જેટની સંખ્યા, પરિવહન અને સપોર્ટ એરક્રાફ્ટ, હેલિકોપ્ટર વગેરેમાં ભારત સ્પષ્ટપણેની તુલનામાં ઘણું આગળ છે. વૈશ્વિક સ્તરે આઈએએફ 2025માં વિશ્વની ટોચની પાંચ વાયુસેનાઓમાંની એક માનવામાં આવે છે, જે તેની મજબૂત સ્થિતિ દર્શાવે છે. આઈએએફની મુખ્ય શક્તિઓ તેના મોટા કાફલામાં રહેલી છે, જે શ્રેષ્ઠ દાવપેચ, લોજિસ્ટિક્સ સપોર્ટ અને લાંબા અંતરના હુમલાઓ માટે પર્યાપ્ત છે. તેનો વૈવિધ્યસભર કાફલો, જેમાં મલ્ટીરોલ ફાઇટર્સ, એટેક એરક્રાફ્ટ, પરિવહન અને હેલિકોપ્ટરનો સમાવેશ થાય છે, તે લાંબા અંતરની સ્ટ્રાઇક અને ઝડપી જમાવટને સક્ષમ બનાવે છે. આઈએએફની વ્યૂહાત્મક લવચીકતા અને વૈશ્વિક પહોંચ પણ નોંધપાત્ર છે, જે તેને વિશ્વની ચોથી સૌથી મજબૂત વાયુસેના બનાવે છે. જો કે, આઈએએફ કેટલાક પડકારોનો પણ સામનો કરી રહી છે, જેમ કે જૂના મિગ પ્રકારના જેટ્સના નિવૃત્તિને કારણે ફાઇટર સ્ક્વોડ્રન શક્તિમાં ઘટાડો. ભવિષ્યમાં કાફલાનું સમયસર અપગ્રેડેશન અને જાળવણી નિર્ણાયક રહેશે, જેથી કાફલો જૂનો અને સંવેદનશીલ ન બને.
સંખ્યામાં નાની હોવા છતાં પ્રાદેશિક હવાઈ ક્ષેત્રની સુરક્ષા અને વ્યૂહાત્મક સંરક્ષણ કામગીરી પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે.
તેમનો પાતળો કાફલો જાળવણી અને સંચાલન ખર્ચમાં ઘટાડો કરે છે અને યોગ્ય વ્યૂહરચના સાથે તેઓ અસમપ્રમાણતાવાળા જોખમોનું સંચાલન કરી શકે છે. પરંતુ એકંદરે, આઈએએફની ક્ષમતા મલ્ટીરોલ લવચીકતા અને વિશાળ સંખ્યા કરતાં સ્પષ્ટપણે વધુ મજબૂત છે. તો ટૂંકમાં, 2025 સુધીમાં ભારતની વાયુસેના કાફલાના કદ, વિવિધતા, ક્ષમતા, લોજિસ્ટિક્સ અને વૈશ્વિક રેન્કિંગની દ્રષ્ટિએ સ્પષ્ટપણે વધુ શક્તિશાળી છે. પ્રાદેશિક સ્તરના સંરક્ષણ અને વ્યૂહાત્મક કામગીરી માટે સક્ષમ છે, પરંતુ સરખામણીમાં આઈએએફનો ઉપરી હાથ છે. આજના પ્રાદેશિક સુરક્ષા દૃશ્ય, આધુનિકીકરણ, વિમાન નિવૃત્તિ અને અપગ્રેડ ચક્રને જોવું જોઈએ. ભવિષ્યમાં ભારત અને પાકિસ્તાન જે નિર્ણયો લેશે તે હવાઈ શક્તિનું સંતુલન કેટલું સ્થિર રહેશે તે નક્કી કરશે.